તો આ છે ડોલર બેસન, એક કિલોનું પેકિંગ છે, જે આપણે નાખીએ હવે.
ટાટાના છોરા, આ ટાટાના છોરા છે. તો અંદાજિત નાખીએ આપણે. બાકી તો આનું માપ તો એક કિલોમાં દસ ગ્રામ હોય, એક કિલો બેસન હોય તો આપણે એમાં દસ ગ્રામ નાખવાનો હોય, તો આપણે અંદાજિત જ નાખીએ, કારણ કે આપણી પાસે એવો વજન કરવાનો કોઈ ઓપ્શન નથી. બરાબર. આપણે એક પાવડું સિંગ તેલ નાખી દઈએ, બરાબર, મોણ માટે. આ સિંગ તેલ છે, એક પાવડું નાખવાનું. નિમક આપણે સ્વાદ અનુસાર નાખવાનું છે, એટલે તો નહીં થાય, હજી નાખવું જોઈએ પાછું, હજી એટલું પાછું નાખી દઈએ તો વધી જાય. કાઢી નાખીએ આમાંથી. રેડી. હાલો, જેમ જોઈએ એમ થોડું થોડું પાણી નાખવાનું થાય, એટલે બાંધવામાં આમ આવે લોટ, બાકી પછી બાંધવાનું હમું ના આવે. આવી રીતના લોટ બાંધવાનો અને પાણી નાખી જવાનું આપણે. લાવવાનું આપણે થોડું થોડું નાખવાનું. પાણી નાખવામાં છે ને બહુ ધ્યાન રાખવું પડે, પાણી વધી જાય ને તો પછી લોટ બાંધવામાં હમો ના આવે. બહુ ઢીલો ન થવો જોઈએ. લોટ બાંધીએ ને ત્યાં ધ્યાન રાખવાનું કે બહુ વધારે પાણી જો પડી જાય ને ઢીલો થઈ જાય તો પછી સુધરે નહીં પાછો. તો પછી પાછો વધારાનો લોટ હોય આપણી પાસે કોરો તો થાય, બાકી પછી પાછો વેટ ન ભરાનો. ખૂબ મહરવાનો, બરાબર. જેમ લોટ મહેરો હોય ને એમ ગાંઠિયો સારો બને. લોટનો રેડી તૈયાર. હા, તો હવે આપણો લોટ તૈયાર થઈ ગયો, બરાબર. હવે આપણે બસ વણવાના જ થાય ગાંઠિયા થાય લોટમાં, એટલે એનો ભૂકો પાંદડીમાં નાખીને કરી નાખીએ અધ કચરો. આપણે જ્યારે વણશું
ત્યારે નાખી દઈશું, જે આગળ આપણે વિડીયોમાં બતાવીશું.
હા, તો આવી રીતના આપણે ત્યાંથી લોટ લઈ લીધો, આમ મહત્વ જવાનું, બરાબર. કર ચાલો. પછી આપણે જે અજમા અજમા નાખવાના હતા ને, અજમા નાખી દઈએ થોડા.
તો હવે આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈએ ગેસ પર, બરાબર.
તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું, બરાબર. તો આમાં તેલને મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનું, બહુ ફ્લેમ હાઈ નહીં રાખવાની, બાકી ગાંઠિયો તમારો દાજી જાય, બરાબર. તરત જ ગરમ થઈ જાય અને ગાંઠિયો તમારો બગડી જાય, એટલે ધીમો તાપ રાખવાનો ટૂંકમાં. હવે આપણે તેલમાં પૂરીએ ગાંઠિયા આવી રીતના. જો આવી રીતના તેલ ઊંધે આપણે પ્યોર સિંગ તેલમાં બનાવવાના છે ગાંઠિયા, બરાબર. સિંગ તેલ જ છે ઘરનું, ઘરની ઘાણીનું સિંગ તેલ છે. તો હવે આપણે ગાંઠિયા પાકી ગયા, ઘડીક રહેવા દઈએ એકાદ મિનિટ, એટલે આપણા ગાંઠિયા થઈ ગયા તૈયાર. રેડી. જો આવી રીતના ભાઈ તૈયાર થઈ ગયા ગાંઠિયા આપણે, પાકી ગયા, સડી ગયા, એટલે હવે કાઢી લઈએ આવી રીતના. આ થઈ ગયા આપણા ગાંઠિયા.
તો આ થઈ ગયા તૈયાર આપણા વણેલા ગાંઠિયા.